ભાભરમાં સસ્તા અનાજની દુકાનોમાં પુરવઠા ગોડાઉનમાંથી સડેલા ચણા આવતા લોકોમાં કચવાટ. પુરવઠા ગોડાઉનમાંથી સડેલા ચણા આવતા અનેક સવાલો ઉઠી રહ્યા છે અને ગોડાઉન મેનેજર હાજર ન હોય બારોબાર ગાડીઓમાં માલ પણ ભરાવવામાં આવે છે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. મીડિયામાં અહેવાલો રજૂ કરવા છતાં તંત્ર કેમ ભર નિંદ્રામાં જાગતું કેમ નથી? લોકોને પૂરતો પુરવઠો મળી રહે તેમજ સારો અનાજ પુરવઠો મળી રહે તે માટે રાજ્ય સરકાર અનેક પ્રયત્નો કરી રહી છે. સરકાર દ્વારા અનેક નિયમો લાવી ગરીબોને પોતાના હકનો પૂરતા પ્રમાણમાં અનાજ મળી રહે તે માટે કટિબદ્ધ છે. ત્યારે ભાભરની સસ્તા અનાજની દુકાનોમાં અનેકવાર સડેલું અનાજ પુરવઠા ગોડાઉનમાંથી આપવામાં આવે છે. આ વાતને સાબિત કરતો નમૂનો ભાભરમાં આ મહિનામાં જે રેશન કાર્ડ ધારકોને મળતો ચણાનો જથ્થો સડેલો તેમજ જીવાતવાળો આવતા ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકો માટે મજાક સમાન બન્યો છે. આ બાબતે દુકાનદારે જણાવ્યું હતું કે અમુક ચણાના કટ્ટા સારા આવ્યા છે તેમજ પચાસ ટકા જેટલા સડેલ તેમજ જીવાતવાળા આવેલ છે, જે ભાભરના પુરવઠા ગોડાઉનમાંથી જથ્થો આવેલ છે. અહેવાલ સુનિલ ગોકલાની, ભાભર.